હાલો તો જઈ વાડીએ. અંધારું થવા આવ્યું છે અને જસ્મીનભાઈ ગાડી ભગાડી હે. હા, બોલાતું નથી એટલે ગાડી ભગાડી હે. ખેતરમાં જો જાય છે. ચા લઈને જાય છે હું ને જસ્મીનભાઈ. હા, અને હે ને ફૂકણી ચાલુ થઈ ગઈ છે. જો ફૂકણી ચાલુ થઈ ગઈ છે. પપ્પાને બેઠા છે. લઈ લે, લઈ લે. હા, મીટિયો મીટિયો, વાહ. જો મિતિયો અને વાસુભાઈ લોયા કાઢે હે. બસ હવે કાઢ લે, માથે નાખ લે. હા, ઈ માથે નાખ લે. હા, ઈ બસ કાઢ લે. દે દે તાર મમ્મીને. હેઠું ઢોરાય, આની કો ઢોરાય.
અને દઈ જા તો ચા, અને ચા દઈ જા. બાકી હે. હા છે. હજી ઓલા બે એમ નહીં. એ પણ એને પાણી પીવું હે. આની કોર રાખો, અહીંયા ઉડીએ. જા, આને જો મજા આવે રમવાની. અટાણે ટાઢો પોર થઈ ગયો ને. અને આ ચણાવાળું ખેતર છે મારા મોટા બાપાનું, ખાલી થઈ ગયું છે. અંધારું માંડ્યું છે ધીમે ધીમે થાવા અને આ જીરું કાઢતા તો હજી ઘણી વાર લાગશે, કારણ કે હજી તો ઘણો ઢગલો બાકી છે અને હરખું દેખાતો નહીં હોય. આગળ હવે લાઇટું ચાલુ કરશે. અને જો બધા અહીં બેઠા છે, મારા પપ્પાની ચા પાણી પીવાનું હાલે છે. ડીમફૂલ ડીમફૂલ થાય છે લાઇટ. અને વાસુ લોયા કાઢે છે. અને જો આ બધા છોકરા અહીંયા રમે છે.
એ મિટિયા, આજ તારે જીરાને રખોલું રાખવાનું હો, તારે ને ભોલુ દાદાને. કોને?
આ તો
તને તો ભોલુ દાદા ભેગી નીંદર આવી જાય છે ને? આજે તો ભરાઈ રહ્યો.
ડાયો દીકરો છો લઈ.
એમ કઈ નડારી વિસરો. તાર નામ શું છે ભાઈ?
રવીન, રવીન, રવીન.
રવિન. અને તારું?
નૈતિક.
નૈતિક. આનું નામ શું છે?
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણા.
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણા ભગવાન, હા, કૃષ્ણા ભગવાન હો. અને ઓલાનું?
ઓલાનું સીએમ.
એ તારો ભાઈ છે ને? હા, બેને એક જ અણહાર આવે એટલે કહું. આજ રોકાવાનું ને અહીંયા? જમવાનું લઈ આવ્યો રોટલા ભેગા?
નથી.
તો?
આ ઘરે જઈને ફેર ખાવાનું.
ઘરે જઈને फिर बनाएंगे ने फिर खाएंगे। ओहो, तो भूख नहीं लगेगी?
लगेगा।
तो नाश्ता साथ में ले आना था ना।
नाश्ता खत्म हो गया।
લ્યો, ઓલો જો ગીત ગાય, ગાતો ગીત ગાતા.
भारत का बच्चा बच्चा।
તાર નામ શું છે?
એટલા
તાર નામ શું છે?
કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ. અને તારું નામ શું?
હંસાને જ લીધી વિડીયો. જો વાસુ તગારા કાઢે છે અને મારે મીડિયા એમ બેઠો. નીંદર આવે? નીંદર થોડી આવે કા?
હું બે આજે અહીં જગ્યા
હા, તમારે બેને રહેવાનું. અને જસ્મીન ને જો શેરા હારે છે.
ઘરના ચાલુ કરીએ કે?
થઈ જાય ને તો આ પાછી થઈ જાય.
આ શું લાગ્યું નાકમાં?
હા.
નાકમાં શું લગાડ્યું? ક્યાં પડ્યો તો? લ્યો, અમાર ઘરે જવું છે હવે. હાલો, તારે આવું?
નહીં આવે.
તમે કઈ ખાવાના લાવો.
તો હવે મારે જવું છે રસોઈ બનાવવી અને પછી અહીંયા મારા પપ્પા હાટું મોકલાવાનું છે જમવાનું. ને જા આપણો છે જીરાનો ઢગલો, સવારે આવીને હરખો દેખાડ્યું. સવારે ચા પાણી પાવા આવવું જોઈએ ઉમય. અને હાલો જસ્મીનભાઈને કઈ જાય આપણે. હાલો હાલો હાલો. હા, મોડું થઈ જાય, એને ભેહું દોવાની છે. અને જો ફર્સ્ટ ક્લાસ આપણું જીરું નીકળે છે. આવે તી હું કહું માઇન્ડ બી ઉપડી ભરાઈને આવે, ઇનવેરી જીરાની આવે.
હવે કેમ આવે?
હા, હાલો હવે જાય અમે. હાલો તો હવે આપણે છે ને મોડેકથી આવ્યું ભતવાર દેવા, મારા પપ્પાનું વ્યારું દેવા, કારણ કે હજીને અહીંયા હુવાનું છે, હજીને રખોલું કરવાનું છે અહીંયા. તો જો હજી તો આખો ઢગલો બાકી જ છે અને હજી તાજે તાજા જે શેરા આવે ને એ જ હજી તો નીકળે છે. અને જો આ બાજુ બધા અસલ મજાની લાઇટો છે અસલ, એટલે વિડીયો તો ચોખ્ખો આવે, વાંધો ના આવે ત્યાં. તો હાલો આપણે મોડેકથી મળીએ હવે પાછા વ્લોગ કન્ટિન્યુ કર્યું. ફટાફટ આપણે રોટલા અને ખીચડીને એવું બનાવી નાખીએ, એટલે અહીંયા હે ને મારા પપ્પાને દેવા અવાઈ જાય. હાલો તો હવે જાય ઘરે. અને મોઢામાં લાઈટ આવી ને આમાં અમારે હે ને જમીનમાં ભાડા પડી ગયા તો અમે પડી જવાય એમ છે. હાલો તો પછી હે ને વ્લોગ કન્ટિન્યુ કર્યું, પાછું વ્યારું દેવા આવ્યું, ખાટલા અને ગોદડા ને બધું લઈ આવું જો. અને જસ્મીની અડી કાઢી લીધી, હું તો બી ગયું કે આવો સીતાન કોણ આવ્યું થોડી. હાલો તો વાગી ગયા છે 9 અને જો અહીં ચા મુકાઈ ગયું છે અને જો ખીચડી ભરી દીધી છે ખીચડીની. ને જીનકા જીનકા છોકરા હે ને એને હાટું ખીચડી ને ઘી મોકલાવી દઈ તો એ ખાઈ લઈએ, નકર બિચારા ભૂખા થાય. જો ચા પાકે, ચાનો ફરમો ભરીને મોકલાવી દઈ એટલે કાંટો સડી જાય બધાને. હવે આપણે લગભગ જવાનું નથી, આ બધા બાપ દીકરા ગયા એટલે બે જણા ઘેરે જોઈને.